આજે આપણે બનાવીશું ગવાર સીંગનું શાક. આ ગવાર વાકડીયો ગવાર છે. આ ગવાર કાઠિયાવાડમાં જ મળે છે. આ રીતે આગળ પાછળથી ડીટા કાપી સરખી રીતે સાફ કરી લેવું. હવે એને પાણી ઉમેરી ધોઈ લઈશું. અહીંયા મેં 250 ગ્રામ ગવાર સીંગ લીધી છે. હવે ગેસ ચાલુ કરી 2 ચમચા તેલ એડ કરીશું. શાક ખાવાથી ઘણા ફાયદા થાય છે. એમાં fibre, vitamin K, vitamin C, vitamin A, calcium, iron જેવા તત્વો ઘણા પ્રમાણમાં હોય છે. અડધી ચમચી અજમો ઉમેરી દેવું. એમાં ઉમેરી દેવું લસણ, 1 ચમચી સફેદ તલ ઉમેરો, ચપટી હિંગ, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સારી રીતે શેકાવા દઈશું. ગવાર સીંગ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, અડધી વાડકી પાણી, 3 વિસલ કરવી. રેસીપી જો તમને ગમી હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.